આમોદ નગરમાં હર્ષોલ્લાસ સાથે ગણેશ મહોત્સવની ઉજવણી કરાઈ. મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યા. આમોદમાં ગણેશ ચતુર્થી નિમિત્તે પ્રાચીન ગણપતિ મંદિરથી ચૂરમાના લાડુ વેચ્યા. ફટાકડાની આતશબાજી સાથે ગણપતિ બાપા મોર્યાના નાદથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું. ગણેશ ચતુર્થી એટલે ગણપતિ દાદાનો જન્મદિવસ હોવાથી ગણપતિ દાદાને પારણે ઝુલાવવામાં આવ્યા અને પ્રાચીન ગણપતિ મંદિર મોટી સંખ્યામાં શ્રીજી ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા. મંદિરમાં દર્શન માટે ભારે ભીડ જોવા મળી. બપોરે 12 કલાકે ગણપતિ દાદાની આરતીનો સૌએ લાભ લીધો. આરતી બાદ શુદ્ધ ઘીમાં બનાવેલા ચૂરમાના લાડુનો પ્રસાદ શ્રીજી ભક્તોને વહેંચવામાં આવ્યો હતો અને ફટાકડાની આતશબાજી અને ઢોલ નગારાના સતવારે ગણેશ મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. ગણેશ યુવક મંડળો દ્વારા નાના ગણેશજીની મૂર્તિને ગણપતિ દાદાના મંદિરે પૂજા કર્યા બાદ વાજતે ગાજતે પોતપોતાના પંડાલમાં લઈ જવામાં આવ્યા. આમોદનગરના આવેલા પ્રાચીન ગણપતિ મંદિરથી આમોદનગરના શ્રીજી ભક્તોના ઘરે ગણેશ ચતુર્થીના દિવસે દેશી ઘીના ચૂરમાના લાડુ વહેંચવામાં આવ્યા. આમોદની બહેનો દ્વારા લાડુ વાળવાની કામગીરી કરવામાં આવી હતી. શુદ્ધ દેશી ઘીના લાડુ બનાવવા માટે 4 ડબ્બા ગોળ, 160 કિલો ઘઉંનો કકરો લોટ, 80 કિલો શુદ્ધ દેશી ઘી, 800 ગ્રામ ખસખસ, 1 કિલો લીલી એલચી, 1.5 ડબ્બા તેલનો ઉપયોગ કરીને લાડુ બનાવવામાં આવ્યા અને આમોદમાં ગણપતિ મંદિરે બનાવેલ લાડુ દરેક શ્રીજી ભક્તોના ઘરે પહોંચે તે માટે દરેક વિસ્તારના ગણેશ યુવક મંડળને તૈયાર કરવામાં આવ્યા. આમોદમાં આવેલા પ્રાચીન ગણપતિ મંદિરની પ્રતિમા સ્વયંભૂ નીકળેલી પ્રતિમા છે, જે સિદ્ધિ રિદ્ધિ સિદ્ધિ સહિતના ત્રિનેત્ર જમણી સૂંઢવાળા ગણપતિ દાદાના અલૌકિક પ્રતિમા જોઈને રાજી થઈને સ્વયં સ્વામિનારાયણ ભગવાન જ્યારે આમોદ આવ્યા ત્યારે આરતી કરી હતી, જેનો ઉલ્લેખ શ્રી હરિ લીલામૃત ભાગ 4 કળશ 8 વિશ્રામ 35 પાન નંબર 222માં ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
વક્રતુંડમ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગજાનન ગણપતિ મહારાજ કી જય. મારું નામ શંકરભાઈ દવે છે. આ ગણપતિ દાદાની વિશેષતા એ છે કે જમણી સૂંઢ છે, રિદ્ધિ સિદ્ધિ સાથે છે, એક દંત છે અને એક જ પથ્થરમાંથી બનેલ છે, સ્વયંભૂ નીકળેલ છે અને સ્વામિનારાયણ ભગવાને ગણેશ દાદાની આરતી ઉતારેલી છે. અને અહીં દર વર્ષે ચોથના દિવસે 7000ની ઉપર ચોખ્ખા ઘીના લાડુ બનાવવામાં આવે છે અને દરેક સ્થાપનાના સ્તરે વહેંચવામાં આવે છે અને સ્થાપનાવાળા દરેક ઘેર દીઠ પ્રસાદ આપવામાં આવે છે. ગણપતિ દાદા વિશ્વનું કલ્યાણ કરે અને આમોદની ઉપર સવિશેષ કૃપા કરે એવી જ અભ્યર્થના. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
જય ગણેશ. જય ગણેશ.